નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના રેષકોર્ષ સર્કલ પાસે ટ્રાયડન્ટ કોમ્પ્લેક્સમાં કાનન કંપની દ્વારા આજે વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનો ભારે પ્રતિસાદ મળ્યો હતો. વડોદરાના રેસકોર્સ સર્કલ પાસે ટ્રાયડન્ટ કોમ્પ્લેક્સમાં કાનન કંપની દ્વારા સ્ટડી એબ્રોડનું પ્લાનિંગ કરી રહેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે વિઝા ફેરનું આયોજન કરાયું હતું. આ વિઝા ફેરમાં યુએસએ, યુકે અને કેનેડાની 50થી વધુ અગ્રણી કોલેજો તથા યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓને મળવાની તક મળી હતી. વિદ્યાર્થીઓને એકેડેમિક પ્રોફાઇલનું ઓન the spot assessment કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્ટડી એબ્રોડ એક્સપર્ટ પાસેથી યુએસએ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને જર્મનીમાં અભ્યાસ કરવાની સંભાવનાઓ, અન્ય અભ્યાસલક્ષી પ્રશ્નો તથા કેનેડામાં પીઆરને લગતા પ્રશ્નો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિઝા ફેરમાં વિદ્યાર્થીઓ પસંદગીની university, college, course, tuition fee તથા સ્કોલરશીપ, આગામી ઇન્ટેક અને એપ્લિકેશન ડેડલાઇન, એડમિશન એલિજિબિલિટી અને સંબંધિત દેશોના વિઝા અને પ્રવાસના નિયમો અંગે મહત્વપૂર્ણ જાણકારી મેળવી હતી.
કાનન.સીઓ દ્વારા રેસકોર્સ ટ્રાઇડન્ટ ઓફિસ અમારું હેડક્વાર્ટર છે, ત્યાં આજે અમે કાનન સ્ટુડન્ટ વિઝા ફેર, સ્ટડી અબ્રોડ માટેના મેગા ફેરનું આયોજન કર્યું છે. આ ફેરની અંદર 50થી વધારે ગવર્મેન્ટ કોલેજો અને યુનિવર્સિટીઓએ ભાગ લીધો છે. એમાં મુખ્યત્વે 26થી વધુ અમેરિકાની કોલેજો અને યુનિવર્સિટી છે, 15થી વધારે કેનેડાની છે, 15થી વધારે યુકેની છે અને 15થી વધારે સરકારી, ખાનગી, કોઓપરેટિવ, એનબીએફસી અને વિદેશી બેન્કો પણ અમે બોલાવી છે કે સ્ટુડન્ટો અને પેરેન્ટોને લોન સ્પોટ એસેસમેન્ટ એ લોકો કરીને આપી શકે કે તમને મળશે કે નહીં. તો આવું મેગા ફેરનું આયોજન કર્યું છે. આ ફેર બે ફોર્મેટમાં હમણાં ચાલી રહ્યો છે. એક ફિઝિકલ ફોર્મેટ જે તમે જોઈ રહ્યા છો અને એક છે ડિજિટલ ફોર્મેટ, જ્યાં અમારી 23 બ્રાન્ચના લોકો, સ્ટુડન્ટો, ત્યાંનો કાઉન્સેલિંગનો સ્ટાફ, ફેકલ્ટીઓ બધા ક્લાસમાં બેસીને હેડ ઓફિસ ખાતે શું શું એક્ટિવિટી થઈ રહી છે, કયા કયા સેમિનારો ચાલી રહ્યા છે, એ બધું નિહાળી રહ્યા છે. નિહાળી અને અમે પોતે એટલું ટેક અનેબલ સોફ્ટવેર ડેવલપ કર્યું છે, એને અમે કાનન ડિજિટલ પ્લેટફોર્મના નામથી ઓળખીએ છીએ. એ પ્લેટફોર્મની અંદર સ્ટુડન્ટો ત્યાંથી ક્વેશ્ચન પૂછી રહ્યા છે અને યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ, સેમિનારના સ્પીકરો બધાનો જવાબ પણ આપી રહ્યા છે. તો અને તમે જાણો છો કે સ્ટડી અબ્રોડમાં દિવસે દિવસે છેતરપિંડીઓ ખૂબ વધતી જાય છે, લોકોને વિદેશ જવાનો ક્રેઝ બહુ વધવા માંડ્યો. તો કાનનનો એ હેતુ છે કે ત્યાં જે પણ નવા કાયદાઓ, રોજબરોજ કાયદાઓ, America, Canada, UK, Australia, New Zealand, Germany, કેટલા બધા નવા નવા કાયદાઓ આવે છે. તો કાનનની આખી ટીમ છે, અહીં 500થી વધારે લોકોનો હેડક્વાર્ટરમાં સ્ટાફ છે ફૂલ ટાઈમ.
એ દરેકે દરેક ડિપાર્ટમેન્ટ એચઓડી વાઇઝ ઓપરેટ કરે છે. તેમાંથી આખી કમિટી બનાવી છે અમે અને જે બધા જ દેશોના કાયદાઓનું ડિટેલમાં અર્થઘટન કરે છે, એ લોકોના ગેઝેટોનું બહુ જ ઝીણવટપૂર્વક અભ્યાસ કરે છે. ત્યાંના ઇમિગ્રેશન લોયર, ત્યાંના એટર્ની, ત્યાંના વકીલો સાથે એનું મૂલ્યાંકન થાય છે અને પછી અમે બીજે દિવસે 10:30ની મિટિંગમાં 150 એડવાઇઝરો, 150 કાઉન્સેલરોને જે નવા ચેન્જ આવ્યા હોય છે, રાઈટ, કંપનીની આખી સિનિયર ટીમ ઇન્ક્લુડિંગ હું જાતે, એ બધાનું અપડેટ આપતા હોય છે. એને લીધે કાનનના કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ વાલી મિત્રો આવે છે તો છેતરપિંડીથી બચી શકે છે. અમે ખોટી એડવાઇસ તો દૂર, સ્ટુડન્ટના 5,000 રૂપિયા કેવી રીતે બચે એની અંદર અમે કોશિશ કરતા હોય છે. અમે 24 વર્ષ જૂની કંપની છે, હજારો ગલતીઓ કરીને આ લેવલ ઉપર પહોંચ્યા છે, રાઈટ? તો અમારો હંમેશા હેતુ એ જ હોય છે કે ભારતનો મા બાપ ગરીબ મા બાપ છે, એ હંમેશા એના વિદ્યાર્થી કે બાળકોના ભવિષ્ય માટે, ઉચ્ચ ભવિષ્ય માટે ચિંતિત હોય છે. તો એની સાથે છેતરપિંડી ના થાય, એનું સારું કેરિયર બને, એના માટે જ હંમેશા અમે કામ કરતા હોઈએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.